નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે ખૂબ જ ટેસ્ટી અને સ્પાઇસી એવો લસણીયો રોટલો બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ લસણીયો રોટલો. ખૂબ જ ટેસ્ટી લસણીયો રોટલો બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા એક કપ બાજરીનો લોટ લીધો છે અને એક કપ મકાઈનો લોટ લીધો છે. અહીંયા જરૂર મુજબ પાણી માટે મેં પાણી લીધું છે. ઝીણી સમારેલી કોથમીર મેં અહીંયા બે ચમચી લીધી છે, અડધી ચમચી હળદર, પાંચ મોટી કળી સૂકું લસણ, બે તીખા મરચાંના ટુકડા કરીને લીધા છે, એક ચમચી લાલ મરચું પાવડર અને એક ચમચી નમક લીધું છે. તમારી પાસે સૂકું લસણ તમે ના લીલું લસણ હોય તો તમે લીલું લસણ નાખીને પણ લસણીયો રોટલો બનાવી શકો છો, તો પણ ટેસ્ટી જ બને છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ લસણીયો રોટલો. રોટલો બનાવવા માટે આપણે બધા જ મસાલાને ખાંડી અને પછી લોટમાં એડ કરવાનો છે. તો એના માટે મેં અહીંયા એક ખાંડણી લીધી છે, એની અંદર આપણે જે પાંચ મોટી કળી સૂકું લસણ લીધું હતું તે એડ કરી દઈશું. અહીંયા મેં તીખા બે લીલા મરચાંના ટુકડા કરીને લીધા હતા તે એડ કરી દઈશું અને અહીંયા થોડું નમક આપણે એડ કરી દઈશું, જેથી એની ટેસ્ટ ખૂબ જ મસ્ત થઈ જાય. અને અહીંયા લાલ મરચું પાવડર આપણે લીધો હતો તે બધો જ આપણે એડ કરી દેવાનો છે. અને હવે આપણે એને દસ્તા વડે ખાંડી અને એકદમ બારીક પેસ્ટ બનાવી લઈશું. અહીંયા મેં પેસ્ટને બનાવી લીધી છે, તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે રોટલાનો લોટ બાંધવાનો છે, તો એના માટે અહીંયા મેં જે મકાઈનો લોટ લીધો હતો તે આપણે એડ કરી દઈશું અને અહીંયા મેં બાજરીનો લોટ લીધો હતો તેને પણ એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર અહીંયા મેં હળદર લીધી હતી તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં નમક બાકી રાખ્યું હતું તે એડ કરી દઈશું અને અહીંયા મેં ઝીણી સમારેલી કોથમીર લીધી હતી તે પણ આપણે એડ કરી દઈશું. અને આપણે અહીંયા જે લસણ અને મરચાં અને લાલ મરચું નાખીને પેસ્ટ બનાવી હતી તેને પણ આપણે એડ કરી દેવાની છે. અને હવે બધી વસ્તુને આવી રીતે હાથ વડે મસ્ત રીતે લોટની અંદર મિક્સ કરી લઈશું. અહીંયા મેં લોટની અંદર બધો જ મસાલો મસ્ત રીતે મિક્સ કરી લીધો છે. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જશું અને કઠણ લોટ બાંધી લઈશું. તો અહીંયા મેં થોડું પાણી એડ કર્યું છે, તો આવી રીતે આપણે હાથ વડે મિક્સ કરતા જશું અને પાણી એડ કરતાં કરતાં આપણે કઠણ લોટ બાંધી લેશું. અહીંયા મેં કઠણ લોટ બાંધી લીધો છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. આપણે રોટલો બનાવવાનો છે, તો એના માટે હું અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગેસની ફ્લેમને સ્લો રાખી અને અહીંયા તવી, માટીની તવીને ગરમ કરવા માટે રાખી દઈશ. આપણી તવી ગરમ થાય છે ત્યાં સુધીમાં અહીંયા આપણે જે લોટ બાંધ્યો છે એમાંથી થોડો આવી રીતે એક રોટલો બને એટલો લોટ લઈ અને થોડું પાણી આવી રીતે હાથમાં લઈ અને આપણે લોટને મસળી લેશું રોટલો બનાવવા માટે. તો આવી રીતે થોડું પાણી એડ કરીએ અને આવી રીતે હથેળી વડે આપણે લોટને મસળી લેવાનો છે. તમે જેટલો લોટ મસળશો એટલો જ આપણો રોટલો ટેસ્ટી બનશે, એટલે આપણે એકથી બે મિનિટ માટે લોટને મસળી લેશું. અહીંયા મેં લોટને મસ્ત રીતે મસળી લીધો છે. તો હવે આપણે એને હથેળીમાં આવી રીતે લોટ લઈ અને ગોળલું બનાવીને આવી રીતે ગોળ ગોળ કરતા જશું અને હથેળી વડે ટીપી અને આપણે રોટલો બનાવવાનો છે. તો આવી રીતે રોટલાના લોટને પહેલાં હાથ વડે, બંને હાથ વડે ને આંગળીઓ વડે મસ્ત રીતે ગોળલું બનાવી અને પછી આવી રીતે હથેળી વડે ટીપી અને આપણે રોટલો બનાવી લેશું. આપણો રોટલો બની ગયો છે. તો હવે આપણે એને શેકવા માટે રાખી દઈશું. અહીંયા આપણે તવી ગરમ કરવા માટે રાખી હતી, તો આપણી તવી ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર રોટલાને આવી રીતે શેકવા માટે રાખી દઈશું અને એક સાઈડ પાકે પછી આપણે એને પલટાવી અને બીજી સાઈડ શેકી લેશું. તો હવે આપણે રોટલાને શેકવા માટે રાખી દઈશું. અહીંયા આપણો રોટલો એક સાઈડથી થોડો શેકાઈ ગયો છે. તો આવી રીતે આપણે એને ચીપિયા વડે પલટાવી લેશું અને બીજી સાઈડ પકવવા માટે રાખી દઈશું. તો અહીંયા આપણો રોટલો બીજી સાઈડ પાકે ત્યાં સુધીમાં આપણે જે બીજો લોટ છે તેમાંથી મસળી અને હાથ વડે હથેળી વડે રોટલા બનાવી લઈશું. જો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો હવે આપણે રોટલાને આવી રીતે બીજી સાઈડ પણ ગેસની ફ્લેમ હાઈ રાખીને પકાવશું, જેથી આપણો રોટલો ખૂબ જ મસ્ત બને. અહીંયા આપણો રોટલો બીજી સાઈડથી પણ મસ્ત પાકી ગયો છે. તો હવે આપણે પલટાવી અને આપણો રોટલો એક સાઈડ પકવવા માટે રાખી દઈશું, જેથી આપણો રોટલો ફૂલી અને ખૂબ જ મસ્ત બને. અહીંયા આપણો રોટલો ખૂબ જ મસ્ત ફૂલી અને પાકે છે. તો હવે આપણે એને આવી રીતે ગેસની ફ્લેમ ઉપર રાખી અને પકાવી લેશું ફૂલાવીને, જેથી મસ્ત ફૂલી જાય અને પાકી જાય. તો આવી રીતે આપણે બધા જ રોટલાને શેકી લેશું અને આ રોટલાને ગરમા ગરમ આપણે સર્વ કરી લેશું. ખૂબ જ ટેસ્ટી એવા લસણીયા રોટલા અહીંયા તૈયાર છે. તો તમે પણ આ રોટલા ઘરે જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરના સભ્યોને ખૂબ જ ભાવશે. આ રોટલા તમે ચા સાથે, દહીં સાથે, બધા સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને એકલા ખાશો, લુખ્ખો ખાશો તો પણ ખૂબ જ મસ્ત લાગે છે. તો તમારા રોટલા કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat Gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.